કાંઈ
ન્યુ ફોન બેનો.
એટલે તો કહું, નવી ખરીદી કરી લાગે.
હવે ભાઈ મહિનો થઈ ગયો, હું ન્યુ ફોન હવે
તમે તો આમ સ્ટેટસ ન મૂકો ભાઈ.
એ કા હા કાંઈ વાંધો નહીં હું. હા
મારા બનેવીને આજથી વર્ષથી આ દસ વર્ષ પહેલી વખત મારા કાકાએ મારા બનેવીને ફાકી ખાવા આપી છે, એના આનંદમાં હું બહુ ખુશ છું.
હા આ દિવસ ખુશ છું હું, ખુશ છું.
બહુ.
રાખો આ ચેસ હો ભાઈ. તો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ છો. આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો, અત્યારે આપણો વ્લોગની શરૂઆત કરી દીધી મસ્ત મજાની આપણી ગાડીમાં, અને ગાડીમાં આપણે જવાનું છે આપણા સસરાના ઘરે. ફૂલ ફેમિલી છે, આખું ફેમિલી બહાર જો બેઠા. હું ગાડી સાફ કરતો હતો ત્યાં બેઠા રાહ જોઈને. તો આપણે જવાનું છે સીધું સસરાના ઘરે, કેમ કે અહીંયા એને એક મહેમાન આવ્યા છે ગામડેથી, એ આવ્યા છે રોટલો ખાવા. રોટલો એટલે ટૂંકમાં જમવા આવ્યા છે. તો આપણે અહીંયા જવાનું હતું જમવા, પણ આપણે ઘરે જમી લીધું હોય તો એમને એમ કીધું ખાલી આંટો મારી આવી. નવો નવો હોરાજો છે તો એને મળી આવી, તો ગામડાના મહેમાનને મળતા આવી. અને જો આ બધા થઈ ગયા રેડી, તૈયાર થઈને કમ્પ્લીટ, તો બધાને પેલા આપણે લઈ લઈએ. ગાઈસ, અમે બધાય જો ગાડીમાં બેસીને નીકળી ગયા છે, સીધા જવાનું છે સસરાના ઘરે. એક બે ફોન આવી ગયા છે. હા ભાઈ, તારો સીન લઉં છું ભાઈ, ઉપાધિ કરી મને તું, તારો સીન લઉં છું હો. એ કે મારો સીન લ્યો એમ.
જો લીધો, જો જો બોલ બોલ.
હાલ ભાઈ હાલ, બોલ, તારો સીન લીધો, બોલ બોલ બોલ. મિત્રો, આપણે એને રસ્તામાં છે ત્યારે રોડ હાવ જો સિંગલ પટ્ટી છે, આમાં કાંઈ એને તો બે બાજુ રોડ ખોઈદા છે, આમાં ગાડી કાંઈ ખબર નથી પડતી. જો હામી આવે કાચે સાફ નથી કર્યો જો અહીંયા. ચાલો આપણે હરવે હરવે નીકળી, કેમ કે હવે એને પછી ખોટું ખોટું લેટ થઈ જાય. જો આપણે ગાડીમાં વિડીયો ચાલુ કરશો ને લાંબો લાંબો. હા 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 ભાઈ, ને તો એટલે જ તને કીધું તું, કહી દે મહેમાન.
હા, અહીંયા મહેમાન આવ્યા એમ કે છે, મહેમાન
હા મહેમાન આવ્યો, હાલ તો કહી દે મહેમાનને બધાને, હવે વ્યુઅરને કહી દે લાઈક કરવાનું. હું આ કશ્યપ સારું.
આનંદ તો ગયો, આનંદ આનંદ.
હા એકલા છે
હા, દડો દડો.
દડો, હવે થોડો દડો હોય ભાઈ. હવે જો મહેમાન બેઠા દેખાય છે. હા એકલા મહેમાન. રાજુભાઈ કઈ ગયા ભાઈ? શું હે ભાઈ, જલસો જલસો જલસો. હું હે કશ્યપ, જાજા ટાઈમે ભેગા થયો ભાઈ,
હા, હમણાં આવ્યો હતો પણ તે દી તમે નતા.
ઘણા દીએ ભેગા થયા બા.
હમણાં હું બે દી પહેલા આવ્યો હતો.
હા રાજુ, રાજુભાઈ અહીંયા તો આવો ભાઈ, તમે ક્યાં જાઓ ભાઈ? અહીંયા આવો આવો, અહીંયા આવો. હે
સેમી સેમી ફાઈનલ હાલે ને ફૂટબોલ રમે.
હા રાજુભાઈ, હું ભાઈ પોઝિશન હે, કેમ નથી દેખાતા હમણાં? વંશિકાને રમવાનું સેટિંગ થઈ ગયું? વંશિકા
કામ થઈ ગયું.
એ હોય લ્યા, એ ચાલુ થઈ ગયું દડે રમવાનું એના મામા એ રહ્યા. હાઈ ક્લાસ. ઓહો, હાલો ભાઈ હાલો.
ઓહો, ફૂલ ડાયરો જમવા બે ગયા હતા. જો આ ક્લાસ બધા મહેમાન હો. હવે તો જમી લીધું, અત્યારે લગી હોય હવે કઈ.
એટલે તો કહું નવી ખરીદી કરી લાગે.
હવે ભાઈ મહિનો થઈ ગયો, હું ન્યુ ફોન હવે
તમે તો આમ સ્ટેટસ ય ન મૂકો પછી.
એ કાંઈ બધું સાયલેન્ટ જ હોય, એમાં રેટસ બેટસ ન મૂકો ને રેટસ શું મૂકવાનું હોય? હાલો રસપુરી હો ભાઈ, એ રસપુરી,
રસ ને પૂરી.
ચાપડી રસપુરી.
હારો એમ જો.
તે તો હારું ખાઈ લીધું છે ને
બીજી વાર પાછું.
બીજી વાર. ઓકે હાલો, હું આ કઈ બાજુ ગયા તા?
હા હા હા, સબ્જી લેને, સબ્જી લેને, બકાલા બકાલા સબ્જી.
હે બકાલા. ઓહો,
શું છે?
હે
હાય,
હાય કરી નાખો આમાં, હાય
ટાટા કહી દે, ટાટા કહી દે,
આમાં હાય કરી નાખો.
ટાટા કહી દે, બાય બાય કહી દે, ટાટા.
શું ગયા, શું હાલે?
હાલ્યા રાખે.
આ ક્લાસ રાજા દિયા પણ દેખાણા હો.
હો, એમ હું કે તમે
અરે કેટલા દિયા દેખાણા, હું તો અહીંયા જ હોય, તમે રાજા દિયા દેખાણા.
એમ?
હો હે
મારવાડ હાલીને ગયા તા, મારવાડ હાલીને ગયા તા.
હા, ગયા તા ને
કેટલા દિવસ પગ્યા?
તેર દી.
તેર દી પગી ગયા.
તેર દી અહીંથી મારવાડા કેટલા કિલોમીટર કેટલા થાય?
હમ હમ સાતસો ને ત્યાંસી.
એક દી નું કેટલું હાલો?
આઠ પાંચ આઠ પાંચ, પહેલા દીએ છ્યાસી
હા
અને છેલ્લા દીએ છ્યાસી આપ્યું ચોવીસ કલાકનું.
બરોબર
નકર પચાસ આઠ પચાસ આઠ પચાસની પચાસ પંચાવનની તો એવરેજ આવવી જોઈએ, નકર ન ભોગી. તેર દીએ.
બરોબર.
તેર દી પગી.
હા, તેર દીએ.
સારું એટલે
તો જાજુ હાલ નહીં. હું વારું પાણી કર્યા કે શું પછી અત્યારે?
કોને? હા, મેં તો કોથેર્યું પાંચ હાથ સાપી દાબી ગયો, વાંધો નહીં ને.
હા કાંઈ વાંધો નહીં, હું જાજી જાજી નથી દમી ને, રેસ રેસ નથી કરી ને.
ના ના, પછી તો ત્રણ વાગે ખાધું, નકર તો આઠ દસ જેવી વહી જાય.
નકર
કંઈક વાટકા ઉલેરા તેરની દહના હટી હટી.
હટી હટી. હા હા
તમારે વારું પાણીનું?
આપણે થઈ ગયા એકલા. હું હારું?
હા, મજા મજા છે.
હા મજા મજા તો ગયો. ફાઇનલી આપણે ફાકી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું બધું.
ચાલુ થાય. આજે મારા કાકાએ પહેલી વખત ફાંકી આપી છે મહેમાનને.
હા
મારા બનેવીને આજથી વર્ષથી આ દસ વર્ષ પહેલી વખત મારા કાકાએ મારા બનેવીને ફાંકી ખાવા આપી છે, એટલે આનંદમાં હું બહુ ખુશ છું, બહુ આનંદમાં.
હા આ દિવસ ખુશ છું, હું ખુશ છું,
આજ પહેલી વખત પાંચ રૂપિયાની ફાંકી મારા કાકાએ આપી, એટલે હું બહુ ખુશ છું
કે આપી
કે આજે ફાંકી મારા કાકાએ આપી, હું ખુશ છું.
હું ખુશ છું. હે ભાઈ, એ ફાઇનલી ખુશ છે ભાઈ. હાલો ભાઈ, માવો માવો એ તો કાંઈ નહીં, ફાકી બનાવે બીજું શું.
હવે કશ્યપ શું કહેવા માંગે? કશ્યપ,
પેલી વખત હો.
પેલી વખત એને તો ફાકી ખાવાથી કામ હે ભાઈ.
દસ વર્ષ થઈ ગયા,
હા, તમે કઈ
દસ વર્ષમાં ફાકી આવી ભાઈ છે,
પેલી વખત.
ખુશ છો કે આનંદમાં?
બહુ બહુ આનંદ.
ફૂલ આનંદમાં છે અત્યારે, બહુ ખુશ છે.
ખુશ છે ભાઈ.
કાકાએ ફાંકી આપી એમ. આ
હા
કાકાને તો ઉતારો,
કાકાની ફાંકી કહેવાય અત્યારે સોનાની ફાંકી કહેવાય. આ સોનાની,
બરોબર હે.
કાકાને તો ગોતો આમાં.
આની ફાંકી, આની પ્રસાદી છે ને ભાગમાં જ મળે, જેને ભાગ હોય ને એને મળે.
કોઈ નો દેતાય નથી.
બાકી કોઈ ન મળે. જો સામેથી ઘા કરી, મૈગા વગર ઘા કરી.
બરોબર. ઓય, તો ફાઇનલી આવી ગઈ સોડા આપણી. ઓહો, જીરા મસાલા. હાલો ભાઈ, લે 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 સોડા લે ભાઈ, લે ભાઈ લે.
હાલો ભાઈ,
હાલો ભાઈ હાલો, સોડા આવી ગઈ આપણી. આ ગ્લાસ ટકા ટક.
હાલો ટેસ્ટ કરો, ટેસ્ટ કરો, ટેસ્ટ કરો, ટેસ્ટ કરો.
ચેસ, હાલે ચેસ રાખો ભાઈ, ચેસ રાખો. આ ચેસ હો ભાઈ,
પાણી બંને તો ગ્લાસ. હાલો તો બંને.
ભાઈ રે જબરી હો સોડા. હાલો હાજીભાઈ, ફાઇનલી ભાગી હો ઘરે હવે.
હાલો આવજો. હો ભાગો નિરાયતે
હાલો ભાઈ, આવજો ભાઈ તમને પણ. હાલો હાલો, કશ્યપ આપડા હવે ભાગવું ભાઈ, હવે પૂરું.
હા હા, હવે
હવે કેદી ભેગા થાવ પાછા?
પછી પાછા ભેગા થાવ આપણે એકાદ દી.
થોડાક દિવસ ભેગા થાય કા. હાલો ટેણિયા, આવજે ઘરે હો આટો મારવા.
Bye bye.
હાલો ભાઈ, ફાઇનલી બધા આવી ગયા જો ભાઈ, ટાટા બાય બાય કરવા. હા ચાલો, હાલે ભાઈ બન, અમે બે આમ બેઠા જો. હવે રાજુભાઈ હાલો, ભાગ્યો ભાઈ ઘરે હવે.
હા હાલો, ભાગો નિરાયતે.
હાલો, એ ટાટા બોલું.
Aryan, bye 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 bye.
<laughs> તો ફાઇનલી મિત્રો આપણે હવે મસ્તીના ઘરે પહોંચી ગયા છીએ ને હવે થઈ જઈશું હુઈ જાઉં, કેમ કે અહીંયા જો ઢેર અહીંયા જાગે છે હજી સાહેબ. હુવાની કેટલી વાર છે?
હુવાનું બાર વાગે.
હાલો ઢેર થઈ જાવ તે. હાલો,
હા.
અને અહીંયા સાહેબ જો અમારા. હાલો, હું નથી હુઈ જાવ. હાલો, મોડું થઈ ગયું, કેટલા વાગી ગયા? હા તો મિત્રો હવે અમે હુઈ જાય, કેમ કે અત્યારે વાગી ગયા છે બપોરના, બપોરના નહીં હાઈના બાર. તો ચાલો વિડીયોને તમે કરી નાખો લાઈક અને ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ. તો મળી પાછા આપણે આવવાના મસ્તીના ફેમિલી વ્લોગ્સમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય.